વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024માં સહભાગી થવા ગુજરાત આવેલા જટ્રોના એક્ઝિક્યુટિવ વાઇસ પ્રેસિડેન્ટ શ્રીયુત કાઝુયાના નાગસુ સાન સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બેઠક યોજી હતી. આ જાપાનીઝ કંપની ભારત અને ખાસ કરીને ગુજરાત સાથે સેમિકન્ડક્ટર ક્ષેત્રે કામગીરી શરૂ કરવા ઉત્સુક છે. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024માં સહભાગી થવા લગભગ 200 કંપનીઓનું જાપાનીઝ પ્રતિનિધિ મંડળ ગુજરાત આવ્યું છે. મુખ્યમંત્રીએ વાયબ્રન્ટ સમિટ સંદર્ભે તેમની તાજેતરની જાપાન મુલાકાત દરમિયાન જેટ્રો સાથે થયેલી બેઠકની યાદ તાજી કરી હતી. જેટ્રોના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે તેઓ ભારતમાં માત્ર સ્થાનિક બજારને જ નહીં, પરંતુ મેક ઇન ઇન્ડિયા થકી વૈશ્વિક બજારોમાં નિકાસ કરવા માટે તત્પર છે. વાયબ્રન્ટ ગુજરાતને લઈને સીએમએ બેઠક કરી છે, તો વધુ વિગત માટે ફોનો લાઈન પર નરેન્દ્રસિંહ ઝાલા જોડાઈ ચૂક્યા છે. જી નરેન્દ્ર, શું છે વધુ વિગત?
જી બિલકુલ પૂજા, વાત કરીએ તો જે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024નો વિધિવત પ્રારંભ થઈ ચુક્યો છે. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે, ખાસ કરીને જે કહી શકાય કે મહાત્મા મંદિર ખાતે આજે સીઈઓ સાથે, વિવિધ કંપનીના સીઈઓ સાથે બેઠકનું પણ આયોજન કર્યું છે અને જેમાં જે કહી શકાય કે ખાસ કરીને તિમોર લેસ્ટના પ્રેસિડેન્ટ જોસ રામોસ આર્થર સાથે દ્વિપક્ષીય બેઠક યોજી છે અને આમ મહત્વની બેઠકો આજનો દોર શરૂ થયો છે ત્યારે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024નો શુભારંભ થયો છે કહી શકાય.
જી નરેન્દ્ર, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.